At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours again.
મારે પ્લીઝ તમે મને મૂકી જાઓ. ઓ હેલો, મારે પેપરનું મોડું થાય છે.
હા, બોલો. હા, તો બેસી જાઓ, ચલો મૂકી જાઉં તમને.
Thank you so much for your help. મારું પેપરનું મોડું થાય છે, હું જાઉં છું.
ઓ હેલો મિસ, ઓ હેલો,
યસ.
તમારું નામ તો કહો.
નામ જાણીને શું કરશો? કિસ્મતમાં હશે તો ફરીથી મળીશું. અત્યારે મારે પેપરનું મોડું થાય છે. બાય.
Okay, bye.
તમે જે અહીંયા જ છો, ગયા નથી?
તમે તો કીધું હતું કે કિસ્મતમાં હશે તો ફરીથી મળીશું, તો કિસ્મતે મળાવી લીધા.
હા, કિસ્મતે મળાવ્યા છે કે તમે ગયા જ નથી?
હવે એ તમે ગમે તે સમજો. હવે બોલો, તમારું નામ?
ચલો કહી જ દઉં, મુસ્કાન છે મારું નામ.
Nice name.
Thank you.
ચલો, તમને ડ્રોપ કરી દઉં.
સારું, ચલો. એક મિનિટ, તમારું નામ?
મારું નામ મૌલિક.
અચ્છા, મારું નામ પૂછી લીધું, મેં પોતાને રહેવા
तुमसे दिल जब से मिला है, कोई तो वजह है, इश्क हुआ है। इतनी सी बात समझ लो सारे जहां में।
ઓ હેલો મિસ્ટર, કોની રાહ જુઓ છો?
કંઈ નહીં, બસ એમ જ આવ્યો હતો.
પણ મેં તો જોયું તમે આજુબાજુમાં ડાફેરા મારીને કોઈની રાહ જોતા હોય.
યાર, બસ તમારી જ રાહ જોતો હતો.
ખબર છે મને,
તો પૂછ્યું કેમ?
બસ કન્ફર્મ કરતી હતી. બટ મારી રાહ કેમ જોતા હતા?
અરે કાલે આપણે મળ્યા હતા ને તો નંબર લેવાનો રહી ગયો હતો, એટલે પછી નંબર લેવા આવ્યો.
આટલા કોન્ફિડન્સથી નંબર લેવા આવ્યો હતો. શું નંબર આપી દઈશ કે?
હા તો આપણે કાલ મળ્યા હતા તો ફ્રેન્ડ થયા ને.
એક મિનિટ, ફ્રેન્ડ ક્યારે બન્યા?
એ કાલ મળ્યા હતા તો પછી ફ્રેન્ડ જ થયા ને. તો હવે આપણે અહીંયા જ વાતો કરીશું કે પછી ડ્રોપ કરી દો?
ચાલ હું જાઉં.
ઓકે. અરે હેલો,
હા બોલ.
નંબર તો આપે જ નહીં.
બીજી વાર કિસ્મતમાં મળવાનું હશે તો નંબર પણ આપી દઈશ.
એટલે શું હવે સવાર સુધીમાં એ ઊભું રહેવું પડશે?
અરે ચાલ, તારો નંબર બોલ, હું કોલ કરું.
ઓકે.
मैं भी हूँ तू भी है, आमने सामने, दिल को बहका दिया इश्क के जाम ने।
આવી ગયો?
ઓકે.
ચાલ હું જાઉં હવે, બાય.
ઓકે, બાય.
मैं भी हूँ तू भी है।
હવે ફોન તો કરીએ, નંબર લીધો છે શું કરવા?
હેલો.
હેલો.
હા કોણ?
વાહ, નંબર લીધો ને સેવ બી નથી કર્યો કે શું?
અચ્છા તું છે.
હા હું.
અચ્છા હા, હું મસ્તી કરતી હતી, નંબર તો સેવ કર્યો જ હતો.
ઓ, મસ્તી કરતા આવડે છે.
હા તો વળી.
तुमने जो है मांगा तो दिल ये हाजिर हो गया। तुमको माना मंजिल और मुसाफिर हो गया। तुमने जो है मांगा तो
અમ, સાંભળ ને, હું શું કહું છું,
હા બોલ.
અ, કાલે ફ્રી છે?
અરે તારા માટે તો હંમેશા ફ્રી જ છું.
અરે મસ્તી નથી કરતી યાર, સાચું કેમ?
હા સાચે, કાલે ફ્રી જ છું.
ઓકે, તો કાલે મને મળજે, મને કંઈક કહેવું છે તને.
ઓકે.
ઓકે ચાલ મૂકું. હા By.
Okay bye.
અરે હા, તું કંઈક કહેવાની હતી?
હા, અ, મારા બોયફ્રેન્ડ જોડે મળવાની હતી, પણ એ બિઝી છે એટલે આવ્યો નહીં.
અરે બોયફ્રેન્ડ છે તો તે મને કીધું કેમ નહીં?
પણ તે ક્યારે મને પૂછ્યું જ નથી.
અરે હું જ ગાંડો છું કે રિંગ લઈને આવ્યો.
કેમ?
બધા ફૂલ આપીને પ્રપોઝ કરે છે, હું તને આ રિંગ પહેરાવીને પ્રપોઝ કરવા માંગતો હતો.
હા, તો લે પહેરાવી દે.
પણ તારે તો બોયફ્રેન્ડ છે ને?
અરે બુદ્ધુ, તો મજાક કરતી હતી.
સચ્ચે?
વચ્ચે.
कोई भी ऐसा लम्हा नहीं है जिसमें मेरे तू होता नहीं है। मैं सो भी जाऊं रातों में, लेकिन तू है कि मुझ में सोता नहीं है। तू है कि मुझ में सोता नहीं। हाँ तू है, हाँ तू है मेरी बातों में तू।
હેલો,
હેલો મૌલિક, ક્યાં છે?
ઘરે જ છું.
હા, તો તું મને અત્યારે જ અર્જન્ટ પાર્કમાં મળ ને, મારે કામ છે.
શું થયું?
તું પહેલાં મળતો ખરા.
હા,
હા.
ઓકે. શું થયું છે કે એમને આવી તને કંઈ બોલતી જ નથી? શું થયું છે કે છે?
મૌલિક, કાલે મને છોકરું જોવા આવે છે.
ફરીથી મજાક? જો મુસ્કાન, મજાક બરાબર છે પણ આવી મજાક ના કરી. હું આ વિચારું તો પણ મને બીક લાગે છે.
મૌલિક, હું મજાક નથી કરતી, સાચું કહું છું.
મુસ્કાન, બસ કર હવે.
મૌલિક, તારી કસમ સાચું કહું છું.
આપણા વિશે ઘરે વાત કરે છે?
હા, કરી છે.
તો પછી એવું તો નથી ને કે તારે મારી જોડે મેરેજ નથી કરવા?
મૌલિક, આ શું બોલી રહ્યો છે તું?
હા, સાચું જ કહું છું ને. તું પણ બીજી છોકરીઓની જેમ બે વખત નીકળી.
મૌલિક, બધી છોકરીઓ બેવફા નથી હોતી. અમુક છોકરીઓ દીકરી હોવાનો ફર્જ પણ નિભાવતી હોય છે. અરે અરે મૌલિક, મૌલિક, મૌલિક,
લાફો કેમ માર્યો?
ઓ બુદ્ધુ, મારે તારી જોડે જ મેરેજ કરવાના છે.
પણ કાલ તને કોઈ જોવા આવે છે ને?
હા, પણ એ તું જ છે. મેં પપ્પાને વાત કરી હતી, પપ્પા માની ગયા હતા.
સાચે?
હા, ચલ પાગલ.
फलक तक चल साथ मेरे, फलक तक चल साथ चल, ये बादल की चादर, ये तारों के आंचल में छुप जाए हम पल दो पल। फलक तक चल साथ मेरे, फलक तक चल साथ चल।